હેલો મિત્રો, આ જીંગાને જોજો. ભૂલી ન ગયો.
આગળ ઝીંગો દેખાય ઝીરો.
જો તો તો
ઝીંગો મોટો નથી.
મચ્છી એક આવી ગઈ મસ્તીની.
આ દાદા તો આમાં મેઠા છે
હા, જાજુ શાક આવી ગયું છે.
ના, આમાં ઝીંગા છે.
હા, તો જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, આજે છે ને દરિયાની અંદર આજ ઘણા દિવસ પછી આવેલા છે કે ગળાનો અવાજ થોડો થોડો ખુલતો જાય એવું લાગે એટલે વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. બાકી તો આપણે વિડીયો નહોતા બનાવવાના, પણ આ ઝીંગાના ઝાડ ને બાંધેલું છે તો ઝાડ જોવાને એમાં આવેલા છે. વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. તો હું તમને બતાવું આગળ કેટલું મચ્છી આવે એ બધું. અને ઝાડ આપણે અહીંયા બાંધેલા છે, આગળ આ રાઉટમાં છે ઝાડ. અને અહીંયા છે ને ભાઈ પાણી ઘણું બધું છે, ખાલી થાય એટલે આપણે જોવાનું છે. ટૂંકમાં છે કે ભાઈ ગળાની તકલીફ થઈ ગયેલી છે એટલે બોલી શકતો નથી, પણ છતાં આજ અવાજનું સારું છે તો વિડીયો બનાવવા આવ્યો છું.
ઝીંગો આવ્યો જો, નથી પકડાતો.
અમને ઓલો ફારો છે મને એક જ.
તો ફાઇનલી મિત્રો છે ને આપણા ઝીંગાને એવું કાઢે છે. આપણે બહુ બોલી નથી શકતા, પણ છતાં તો આપણા પેલું કરે છે ને. આપણે ખાસ તો વિડીયો માટે
જો ઝીંગો આવી ગયો છે.
આવેલા છે. થોડોક અવાજ ખુલ્યો છે એટલે, બાકી તો કંઈ આવતા નહોતા અને વિડીયો બનાવવા નહોતો આવતો.
આ ઝીંગો મોટો નથી.
તો આવો ઝીંગો કંઈક આવી ગયો. અને ભાઈ આ ઝીંગાના વિડીયો જોવાની ખૂબ મજા આવવાની છે કે હા, એમ કે આ લોકોના સપોર્ટમાં કોઈ નહોતું એટલે બોલો મજા નહોતી આવતી.
હા હા,
એવા દાંત કાઢે તો એમ કે આપણે ભાઈ બોલી નથી શકતા એટલે. ખાસ કરીને ને ભાઈ મારા એક ખાસ મિત્રએ મને ના પાડેલી હતી કે ભાઈ બોલી ન હોય ત્યાં લગી વિડીયો બનાવતો નહીં હમણાં, તો રિકવરી નથી, પણ આજે વિડીયો બનાવવો પડે કેમ કે ચેનલ આપણી ડાઉન થવા મળી પાછી એટલે. તો હવે આ ઝીંગો કાઢવા મળશે કે હા યાર, તો કાઢે છે ઝીંગો,
ઝીંગો ફાડી કરો.
ઝાડ તોડીને કાઢે બોલો. તો આજના વિડીયોમાં ભાઈ છે ને ખૂબ મજા આવવાની છે વિડીયો જોવાની તમને, એમ કે મચ્છી જ એકલી છે આવવાની. તો અહીંયા કાઢે છે અને અહીંયા છે ને ભાઈ જો અહીંયા એક મસ્તીનો એક નેક્સ્ટ લેવલનું મચ્છી, એટલે કાંઈ ઘટે નહીં એવું મચ્છી છે.
એક ગુંદો છે જો. હમ
હવે આપણે છે ને ભાઈ વિડીયોમાં આવતા નહોતા, આ ગળાની મેં કીધું તકલીફ છે ભાઈ, વીસ મણ થઈ ગયા, દવા ચાલુ છે. અને ભાઈ મારા મિત્રોએ ખાસ છે ને રાકેશભાઈ, એને મને ખાસ કીધું ભાઈ સારો ન થાય ત્યાં લગી વિડીયો બનાવતો નહીં, અને ઘણું બધું તકલીફ છે તો ભાઈ પાણીમાં પલળવાની પણ ના પાડી લીધી.
જો
જો આ લોકો કાઢી લીધું શાક પાછું.
એક આગળ ઝીંગો દેખાય ઝીરો.
જો
આ ગુમલો છે.
જો આ શાક બધા કાઢે છે અને એક ઝીંગો અહીંયા છે ભાઈ, જરા આવો છે. તો આપણા મિત્ર ભાઈ છે ને ખાસ કીધું ભાઈ હારો નો સંચાલક આવતો, છતાં આપણે વિડીયોમાં આપણે આવી ગયા છીએ કે ભાઈ આપણી ચેનલ ડાઉન થઈ જાય એટલે એના માટે આવું વિડીયો.
જો આ મોટો ઝીંગો આવ્યો, મસ્ત નો ઝીંગો છે. જો હેલો મિત્રો, આ ઝીંગાને જોજો.
ભૂલી ન ગયો.
જો એક કાટી છે, એક ગુમલો છે, ગુમલો ને એક મેઢું છે.
અમે પછી એક કાટી દેખાય, પછી માછલી હોય, એક ઝીંગો દેખાય. ત્રણમાં
વાવ,
ઝાડ છે ને ભાઈ ઘણા બધા જોવાના બાકી છે. અહીંયાથી પ્રકાશ આવે એટલે એ આપણે નજીક નજીક જઈએ છીએ. ના પ્રકાશ આવે છે એટલે હરખું નથી આવતું, પણ આ લઈને પછી ના જવા જઈએ આપણે. કસલો ભાઈ કાઢી લીધો એક મસ્તીનો.
આયરો
જો આવો કસલો છે કંઈક. તો આ લોકો કસલો કાઢ્યો છે.
હા તો માછલી ઠેકડા મારે.
તો ભાઈ ઝીંગો અને કાટી,
હવે ગુમલો.
અરે આ ગુમલો ખાય.
હા નાને એવો ગુમલો છે જો. આવું શાક આવે ને ત્યારે વિડીયો બનાવવાની મજા આવે ને ભાઈ. આ છે ને નેક્સ્ટ લેવલનો મચ્છી, ઝાઝું બધું આજ આવી ગયું. લાગત મચ્છી દેખાય ફેમિલી. જો અહીંયા અહીંયા આગળ એટલું છે, પણ હવે અહીંયા પેલા લઈ લઈએ આપણું કામ.
ભાઈ થાય નતો ને હમણાં કે તું નતો ભાઈ.
હમ કીધું ના ઝાડ નતા ભાઈ એમ
આ શું છે?
કાંઠે કાંઠે આવે.
દરિયામાં તો આ પણ કાટી આવી ગઈ, કાટી.
શું કહેવાય બીજું? આ કાંટા બહુ હતા ને,
હમ આ છે ઝીંગો.
અમે માછલી તમે તમને આપણે બતાવું.
એક અહીંયા મચ્છી આવી ગઈ છે.
કુછ આવ્યું આવું મોટું આવતું હોય તો
જો કૂત કૂત મચ્છી કહેવામાં આવી આવ્યું છે.
આવું દસ કિલો ના આવતું હોય તો મજા આવી જાય.
દસ કિલાની વાતો કરે ભાઈ. હવે અહીંયા પાંચસો ગ્રામ માછલું ને જોયું કોઈ દી, એવું મચ્છી છે. તો
આવી ગયું.
બોયા મચ્છી કાઢી ભાઈ, બોય મચ્છી.
આ તો હજી જીવે છે.
આવું શાક બધું છે. થેલી ભર લેવી કે આપણે?
હા, આખી થેલી ભલેવાની છે. પછી આપણે છેલ્લે બધાને દેખાડવાનું છે.
જો આ હા એમ જો છેલ્લે બતાવવાનું છે એમ કે છે. જો આ ઝીંગો કાઢ્યો
હા, એ ઝીંગો કિલ્લાનો છે.
ઝીંગો આવી ગયો. કિલાનો છે,
કિલાનો ને પચીસ પચાસ ગ્રામનો ઝીંગો છે.
કિલાનો છે.
કેટલી હે?
કેટલી છે?
અહીંયા છે કા જરી
હા, આરી.
અહીંયા છે કા?
હા, સમનો આવી ગયો.
ઠીક છે.
હા, તો બહુ મોટું છે.
પછી એક અહીંયા ઝીંગો છે, જો
આને ક્યાં આને કાંટા વાગે કે હા, ઝીંગો છે.
એક અહીંયા છે.
જવા
અહીંયા એક ઝીંગો મસ્તીનો આવી ગયો પાછો, બોલો જો કેવો બેઠો.
હમ
આ ભાઈ બહુ મોટો ઝીંગો છે. અને અહીંયા છે ને આ લોકો કાઢે કા ના, એક ઝીંગો આગળ છે હજી અહીંયા છે, અમે કાઢે છે.
હા,
અડધી થેલી ગઈ,
અડધી પોણી છે.
અડધી પોણી થેલી ભરાઈ ગઈ ભાઈ. શાક તો આપણે ઠલવશું ત્યારે જ ખબર પડશે કેમ.
હા,
આજ વધારે શું નીકળશે થેલીમાં લઈ?
માછલી ને ઝીંગા
વધારે વધારે
વધારે વધારે ઝીંગા નીકળશે.
હા, આ ઝીંગા કાઢવાના છે આપણે થેલીમાં લઈ લાટ. જો હાલીને આવે.
એ રાજીંગા
પછી અહીંયા છે તમે કાઢીને વી આવ્યા. અને અહીંયા ઝીંગો છે ને ભાઈ, આ ઝીંગાની તો હાવ ઘાણી કરી નાખી, બોલો ભાંગી નાખ્યો આખો ઝીંગો.
મને ભાઈ ઝીંગો ખાવી નાખ.
એ ભાઈ જો અહીંયા બળ કરે ઝીંગો તોડવા વાળા. ઝીંગો એટલે કેમ તોડી નાખ્યો હે? જો ભાઈ આને ઝીંગો તોડી નાખ્યો, બોલો. અમે આમ બળ કરતા ને તા
આ તારા ઝાડમાં માછલા કેટલા છે ઉતારતો?
નાવાનો શોખીન ભરે ભાઈ. અને જો અહીંયા કસલી છે, અહીંયા કસલી.
આઠી છે માનો ના. એ બીજી માછલી આવી. અને એ શું છે?
ઝીંગો પાંચસો ગ્રામ નો આવ્યો બ્રિજમાં. એક માછલી આવી ગઈ, એક થેલી નાખ, થેલી નાખ દઈએ.
મોટું છે છે.
કઈ થોડી ખબર હોય.
હા, તો બીજી માછલી આવી ગઈ.
આ એક આવી ગઈ પાછી, ત્રણ માછલી થઈ ગઈ. થેલી નાખ, ફોન આવી ગઈ.
એક ટોટું છે અહીંયા, સામે કેટલી
આપણે છે ને એક ઓલા ઝાડ પૂરા કરીને આ ઝાડે આવી જાય. અહીંયા કેટલું આવે ને દેખાડું આગળ.
ઈંડા વાળી માછલી આવી
મચ્છી એક આવી ગઈ મસ્તીની, જો બોયા ફિશ,
જીવતી હે. પછી જો છે
બોયા ફિશ છે ભાઈ. તો હવે પાણી વધારે છે ને એટલે જવાનો વિચાર કરવું હોય. આમાં આગળ જઈને પટી દઉં ઓલા પર કે પછી જઈ નહીં. હવે ભાઈ ઊંડું વધારે આવી ગયું છે એટલે ઝાડ જોવા જાય છે અને આપણે કાંઠે ઉભા રહી ગયા. આપણે કેટલું શું ભાઈ, જો થેલીમાં ખોલીમાં
આ એટલું. આમાં મેઢા કાઢી ને ગુમલો ને મેં એટલું છે બધું.
એમ ને.
આ દાદા તો આમાં મેઢા છે
હા, જાજુ શાક આવી ગયું છે.
ને આમાં ઝીંગા છે.
હા, તો આપણે છે ને પેલા ઓલા ઝાડનું બધું થઈ જાય ને એક હારે ભેગું, આમાં આમાં જે આવે ને એ બધું ભેગું કરીને દેખાડવાનું છે કેમ?
હા,
હા એમ. ચાલો તો હવે આપણે બધું પૂરું કરી નાખીએ પેલા.
ક્યાં ઝીંગો?
ઝીંગો આવી ગયો. હોલી હાથમાં નહીં નકર રે હરી.
પાપલેટ ક્યાં ઉપર?
પાછો એક ઝીંગો આવી ગયો. નાના નાના ઝીંગા વધારે આવે.
અને આમાં થોડા કેવાય, આ તો મોટા ઝીંગા કહેવાય. મને તો મોટા જ લાગે.
ઝીંગો
આમ કહેવાય ના નથી આવે.
બૂમો આવી ગયું ભાઈ. પવન બહુ છે ને એટલે ભાઈ કકડાટી વધારે આવે છે અત્યારે. કે આ વાતાવરણ ગરમ છે, હવામાન બહુ બદલી ગયું છે.
આ ધૂમું આવી ગયું જો.
મચ્છી ભાઈ લાગટ આવતી જાય છે. તો આમાં છે ને કાંઈ નહીં તો ઢૂંઢ કાંટીને ગુમલાન પછી શું છે કે ઝીંગા ને એવું બધું વસ્તુ આવે છે. પલંગ છે પણ ભાઈ કાઢવાની થતી નથી આપણે. કાંટો ભાઈ વધારે બળે કે નહીં એટલે એટલે એને કાઢવાની રહેવા દઈએ. તો ફાઇનલી ઝાડ આપણા પૂરા થઈ ગયા અને હવે છે ને ભાઈ શાક કેટલું આવ્યું ને એ જોવાનું છે આપણે.
ફાઇનલી મિત્રો છે ને એટલું શાક તો અહીંયા આવી ગયું આપણે મૂક્યું. અને અહીંયા
એટલા ઝીંગલા છે,
બીજું શું છે?
આ એટલી માછલી છે.
એટલા બોયા આવ્યા,
હા, માછલી તો જીવતી છે.
જીવતા બોયા છે.
આ સમનું છે, આ કાટી, આ એટલી કાટી છે. એક અહીંયા પડી, હેઠી પડી ગઈ.
આમાં શાક બીજું ઘણું બધું પીડ્યું ખાડામાં. ને આ છે
આ ટોટરા ને ગુમલા ને એવું છે. કસેલું આ બધું એટલું શાક છે. એક ખોંડિયું, એક ને બે છે. જો
આવું શાક છે બધું. જો ભાઈ કેટલું ઈ હાકડીએ માલી જાય છે ઉપર એક. અને આ બધા મેઢા છે ભાઈ.
આ મોટી કિસલી, આ ખોલીને ઝીંગલા નાખવાના છે.
તો ભાઈ એટલા ઝીંગા ચા આમાં જો ખોલી આખી ભરાઈ ગઈ આપણી. અને આ થેલી ભાઈ કૂણા શાકની બધી ભરાઈ ગઈ, એટલું છે. તો અહીંયા છે ને ભાઈ વિડીયો પૂરો કરી દી. અને ભાઈ ઘણા દિવસ પછી આપણે આજ વિડીયોમાં આવ્યા હતા. તો ભાઈ ગળાનો અવાજ આપણો નથી બરોબર એટલે નથી વિડીયો બનાવતો, કેમ કે બીમાર પડી ગયો હતો. તો ભાઈ આજ વિડીયો બનાવ્યો છે, ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વિડીયો કરી છે પૂરો.